થરાદના ભોરડુ ટોલ નાકા પર ટોલ ટેક્સ બાબતે મારામારીની ઘટના બનવા પામી હતી. જો કે થરાદના ભોરડુ ટોલ પ્લાઝા પર બબાલ બનતી હોવાની ઘટનાઓ સામે આવતી હોય છે અને ભોરડુ ટોલ નાકું અનેક વખત ટોલ બાબતે વિવાદોમાં પણ આવેલું છે. ત્યારે મળતી માહિતી મુજબ ટોલ પ્લાઝા પર સ્થાનિક લોકો અને કર્મચારીઓ વચ્ચે છાસવારે રકઝક થતી હોય છે અને હુમલાઓ પણ થતા હોય છે. ત્યારે ગાડી ચાલક અને ટોલ પ્લાઝાના કર્મચારીઓ વચ્ચે ટોલ જેવી બાબતે રકઝક થવા પામી હતી, જેના અડધા કલાક બાદ ટોલ પ્લાઝા પર ગાડી ચાલકો માણસો લઈને આવી ચડ્યા હતા અને ટોલ બૂથ પરના કર્મચારીઓ સાથે રકઝક થઈ હોવાનું પણ સામે આવ્યું હતું, જેને લઈને એકબીજા સામે મારામારી થવા પામી હતી, જેમાં ગાડી ચાલકોને ઈજાઓ થવા પામી હતી. એક યુવકને માથાના ભાગે અને અન્ય એક યુવકને પગના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. તેમને તાત્કાલિક ધોરણે સારવાર અર્થે થરાદની રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવને પગલે યુવકના સંબંધીઓ બહોળી સંખ્યામાં હોસ્પિટલ ખાતે અને ટોલ પ્લાઝા પર આવી ચડ્યા હતા. થરાદ પોલીસને જાણ થતાં જ થરાદ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી હતી. Reena Parmar, Today News Gujarati.